શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે ભગવાન શિવની રાશિ પ્રમાણે કરો પૂજા. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. શ્રાવણનો પ્રથમ સોમવાર દેવાધિદેવ મહાદેવને અતિ પ્રિય છે. મહાદેવની ઉપાસના કરવાથી નવગ્રહ ઘડતરમાં રાહત લાગશે તેમજ માનસિક ચિંતા ઘટશે. ભક્તો દ્વારા શિવને પ્રસન્ન કરવા માટેનો આ મહિનો વિશેષ મહત્વ ધરાવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર રાશિ મુજબ શિવની પૂજા કઈ વસ્તુ દ્વારા કરવી જોઈએ તેના વિશે જાણીશું. આ માસમાં મહાદેવની પૂજા કરવામાં આવે તો દેવોના દેવ મહાદેવ ભક્તોને સુખ, સમૃદ્ધિ, પ્રતિષ્ઠા અને સાહસ આપે છે. મહાદેવ ખૂબ જ દયાળુ છે, પણ આપણી ભક્તિમાં શુદ્ધ ભાવ હોવો જોઈએ. કહેવાય છે કે શ્રાવણમાં કરેલી શિવની પૂજાથી તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ ઉપરાંત કુંડળીમાં ગ્રહ દોષ હોય અને કાર્યમાં સમસ્યા આવી રહી હોય તો રાશિ પ્રમાણે આવી રીતે શિવને પ્રસન્ન કરવાથી કષ્ટનો અંત થાય છે. રાશિ પ્રમાણે આ રીતે કરો પૂજા. એક, મેષ રાશિ. મધ અને દૂધથી શિવજીનો અભિષેક કરવો જોઈએ તેમજ લાલ ચંદન અને લાલ રંગના ફૂલ ચડાવવા જોઈએ. આ રાશિના જાતકોએ શ્રાવણમાં શિવજીને આંકડાના ફૂલ ચડાવવા જોઈએ, કારણ કે આ રાશિનો સ્વામી મંગળ છે. આથી એને દરેક મંગળવારે શિવલિંગ પર લાલ ફૂલ અર્પિત કરવા જોઈએ. હનુમાનજીને શિવજીના અંશ અવતાર ગણાય છે, આથી હનુમાનજીની પૂજાથી પણ લાભ મળે છે. બે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોએ દહીંની સાથે સાકર નાખીને શિવજીનો અભિષેક કરવો જોઈએ. દરરોજ શિવની સ્તુતિ વંદના ગાવી તેમજ શિવના નામની પાંચ માળા કરવી જોઈએ. આ રાશિના જાતકોનો સ્વામી શુક્ર છે. શુક્રાચાર્યના અસુરોના ગુરુ ગણાય છે. શુક્રાચાર્ય પણ શિવજીના ભક્ત હતા. આથી શુક્રને પ્રસન્ન કરવા માટે દરરોજ શિવલિંગ પર દૂધ અને જળ ચડાવો. ત્રણ, મિથુન રાશિ. શુદ્ધ જળ સાથે બીલીપત્રનો અભિષેક કરવાથી આ રાશિના જાતકોને લાભ થાય છે. ઓમ નમઃ શિવાયના જાપ કરવા. આ રાશિના જાતકો આખો શ્રાવણ મહિનો દરરોજ શિવલિંગ પર ત્રણ બીલીપત્ર ચડાવો. મિથુન રાશિના લોકોનો સ્વામી છે બુધ, અને બુધને પ્રસન્ન કરવા માટે દરેક બુધવારે ગાયને લીલું ઘાસ ખવડાવો. બુધવારે જ કોઈ કિન્નરને ધનનું દાન કરો.
ચાર, કર્ક રાશિ. આ રાશિના જાતકોએ ગંગાજળ, ભાંગ અને સાકર મિશ્ર કરેલા દૂધને શિવલિંગ પર ચડાવવું અને ધતુરાના ફૂલ શિવના ચરણોમાં અર્પણ કરવા. આ રાશિવાળા શ્રાવણ માસમાં શિવજીને ચંદન અને ચોખા ચડાવો. કર્ક રાશિના સ્વામી છે ચંદ્ર. શ્રાવણ માસના દરેક સોમવારે શિવલિંગ પર જળ અને દૂધ ચડાવવું જોઈએ. સાથે જ ચંદ્રથી સંબંધિત વસ્તુ દૂધનું દાન કરવું જોઈએ. પાંચ, સિંહ રાશિ. શુદ્ધ જળ સાથે સફેદ તેમજ લાલ ફૂલ શિવજી પર અર્પણ કરવા, જેનાથી મહાદેવ અતિ ખુશ થઈ જશે અને ચંદનનો લેપ પણ કરવો. આ રાશિના જાતક શ્રાવણ માસમાં દરરોજ સાંજે શિવલિંગ પાસે ઘીનો દીવો પ્રગટાવો. આ રાશિના સ્વામી સૂર્ય છે. સૂર્યદેવની પૂજા કરો, રોજ સૂર્યને જળ ચડાવો. શ્રાવણ માસમાં દરરોજ આ ઉપાય કરવાથી શુભ ફળ મળે છે. છ, કન્યા રાશિ. આ રાશિના જાતકોએ પાણીનો અભિષેક કરવો તેમજ ઓમ નમઃ શિવાયના એકસો એક વખત જાપ કરવા. ત્યારબાદ શિવલિંગ પર અખરોટ મૂકવો. આ રાશિના જાતકો શ્રાવણ માસમાં દરરોજ શિવલિંગ પર અગિયાર અગિયાર બીલીપત્ર અર્પિત કરો. કન્યા રાશિના સ્વામી ગ્રહ બુધ છે. દર બુધવારે શિવજીના પુત્ર ભગવાન ગણેશને દૂધ ચડાવો. નિયમિત રૂપથી પ્રથમ પૂજ્ય ગણેશજીની પૂજા કરવાથી બધા પ્રકારના ગ્રહ દોષોની શાંતિ થઈ જાય છે. સાત, તુલા રાશિ. અત્તર, ગાયનું ઘી, સાકરવાળું દૂધ શિવને ચડાવવું, મીઠાઈનો ભોગ ધરવો અને નવું ધોતિયું અર્પણ કરવું. આ રાશિના જાતકો શ્રાવણ માસમાં શિવજીને માખણ અને સાકરનો ભોગ ચડાવો. આ રાશિનો સ્વામી શુક્ર છે. શુક્રને પ્રસન્ન કરવા માટે શુક્રવારે કોઈ જરૂરિયાત માણસને વસ્ત્રદાન કરો. આઠ, વૃશ્ચિક રાશિ. મધ અને પાણીનું મિશ્રણ કરીને તેમાં અત્તર નાખીને જળાભિષેક કરવો. શિવલિંગને સુખડનો લેપ કરવો. આ રાશિના જાતકો શ્રાવણ માસમાં દરરોજ શિવલિંગ પર કાચું દૂધ અર્પિત કરો. વૃશ્ચિક રાશિના સ્વામી મંગળ છે. મંગળને પ્રસન્ન કરવા માટે દરેક મંગળવારે શિવજીના અંશ અવતાર હનુમાનને સિંદૂર અને ચમેલીનું તેલ ચડાવો. કોઈ જરૂરિયાત માણસને મસૂરની દાળનું દાન કરો અને શિવલિંગ પર લાલ ફૂલ ચડાવો. નવ, ધનુ. શ્રાવણ માસમાં દરરોજ શિવલિંગ પર બીલીપત્ર અને આંકડાનું ફૂલ ચડાવો. આ રાશિના સ્વામી દેવતાઓના ગુરુ બૃહસ્પતિ છે. શિવલિંગ પર પીળા રંગની વસ્તુ જેમ કે પીળા ફૂલ ચડાવો. પ્રસાદમાં ચણાની દાળ અને બેસનના લાડુનો ભોગ ચડાવો.
દસ. મકર રાશિ. તેલનો દીવો કરવો. ઘી, સાકર અને મધ દૂધમાં ઉમેરીને દૂધ અને પાણીનો અભિષેક કરવો. નાના બાળકોને ચોકલેટ પ્રસાદ તરીકે આપવી. આ રાશિના જાતક શ્રાવણમાં શિવલિંગ પર હંમેશા તાંબાના લોટથી જળ ચડાવો. આ રાશિના સ્વામી છે શનિ. દરેક શનિવારે શનિ માટે તલ અને કાળી અડદનું દાન કરો. કોઈ ગરીબને કાળા ધાબળાનું દાન કરો. શિવલિંગ પર કાળા તલ ચડાવવાથી હંમેશા લાભ થાય છે. અગિયાર. કુંભ રાશિ. શુદ્ધ જળ સાથે સરસવના તેલથી શિવજીને અભિષેક કરાવો. કોઈ પણ પ્રકારના ફૂલ અર્પણ કરવા. આ રાશિના જાતકો શ્રાવણ માસમાં કેસર અને દૂધને જળમાં મિક્સ કરીને શિવલિંગ પર ચડાવો. કુંભ રાશિના સ્વામી શનિદેવ છે. શનિવારે હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. કોઈ ગરીબને છત્રીનું દાન કરો. બાર. મીન રાશિ. શુદ્ધ જળ સાથે ગંગાજળ ઉમેરીને તેમાં કેસર નાખી પાણી ચડાવવું અથવા કેસરનું દૂધ ચડાવવું. સુગંધીદાર અગરબત્તી કરવી. આ રાશિના જાતક શ્રાવણમાં શિવજીને ચોખા અને ચંદન ચડાવો. બૃહસ્પતિ ગ્રહને પ્રસન્ન કરવા માટે શ્રાવણ માસના દરેક ગુરુવારે આખી હળદરનું દાન કરો. પણ ધ્યાન રાખો કે હળદર ક્યારે પણ શિવજી પર ન ચડાવો. પીળા રંગના અન્નના દાન કરો. શિવજીને બેસનના લાડુનો ભોગ ચડાવો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.